એક ભાઈ ભગવાન બુદ્ધ પાસે ગયા અને ન્યા જઈ એના પગમાં બેસી બે હાથ જોડી અને કહેવા માંડ્યા કે પ્રભુ ભગવાન, મને બચાવો, મને ઉગારો, મારાથી દુઃખ સહન નથી થતું. ત્યારે ભગવાન બુદ્ધે કીધું કે એક મુઠ્ઠી નિમક લે અને એ નિમક પાણીના ગ્લાસમાં નાખ. પછી એ યુવકે મુઠ્ઠી ભરી મીઠું લઈ અને પાણીના ગ્લાસમાં નાખ્યું. પછી બુદ્ધે કીધું કે તું ઈ મીઠું છે ને, મીઠાવાળું પાણી પી જા. અને જ્યાં એ યુવાન પીવા માંડ્યો ને ત્યાં ખારું તો આ તો બહુ ખારું છે, ઠીક છે, મૂકી દે. પાછી મુઠ્ઠી ભરી લે મીઠાની. અને પછી બુદ્ધ અને આ યુવાન બંને હાલતા થયા. હાલતા હાલતા એક તળાવ આવ્યું. તળાવ પાસે અટકી ગયા. અટકી ગયા એટલે બુદ્ધ ભગવાને કીધું કે જે મુઠ્ઠી ભરી છે ને મીઠાની, એ આ તળાવમાં નાખી દે. અને એ યુવાને મીઠાની મુઠ્ઠી તળાવમાં નાખી દીધી. તળાવમાં નાખ્યા પછી બુદ્ધ ભગવાન કહે કે હવે એમાંથી ગ્લાસ પાણીનો ભર્યો. પછી યુવાને ગ્લાસ પાણીનો ભર્યો અને બુદ્ધ ભગવાન કીધું હવે તું પી લે. અને પીધું. પછી ભગવાને કીધું કે હવે આનો સ્વાદ તને કેવો લાગે છે? ત્યારે યુવાને કીધું આ તો બહુ સરસ છે, સ્વાદિષ્ટ છે. ત્યારે બુદ્ધ ભગવાન કહે કે આ તો મીઠા જેવી જિંદગી છે. દુઃખ સુખ તો આવ્યા કરે, ખારા મોરા દી આવે જ છે, પણ તમે સહન કરો. તમારે કેવા પાત્રમાં મૂકવું છે, કેવા પાત્રમાં નથી મૂકવાનું, એ તમારે વિચારવાનું છે. હંમેશને માટે દુઃખને છે ને પાણીની જેમ રેલાવી નાખો, દુઃખને હૃદયમાં ના રાખો કે દુઃખને મગજમાં ના ચડાવો, જેથી કરીને તમને કોઈ પણ જાતનું સંકટ હોય કે કોઈ પણ જાતના દુઃખ હોય તો એ દુઃખ તો હંમેશને માટે ભગવાન જેવા ભગવાનને દુઃખ પડ્યા છે. આપણે જોઈએ જ છીએ, આપણે શાસ્ત્રો વાંચીએ જ છીએ ને આપણે સાંભળીએ પણ છીએ કે દુઃખ તો ભગવાનને પડ્યા, તો આપણે તો તુચ્છ મનુષ્ય છીએ, તો આપણા માથે તો દુઃખ પડે જ. તો દુઃખ જોઈ ને હારી નહીં જવાનું, દુઃખ જોઈ અને ભાંગી નહીં પડવાનું, દુઃખ જોઈ એનો સામનો કરવાનો, દુઃખ જોઈ એની પાસે તાકાત રાખવાની, જેથી કરી તમે દુઃખનો સામનો કરી શકો. તો ઈશ્વરને જરૂર ને જરૂર તમને મીઠા દિવસ આપશે, જરૂર ને જરૂર સારા દિવસ આપશે, જરૂર ને જરૂર તમે આનંદ કિલોર કરતા થાશો. પણ સહનશીલતા એટલી રાખજો કે જેથી કરી કે ભગવાન ભોળાનાથે ઝેર પીધા ને તો એને પીધાય નથી અને કોગળોય નથી કર્યો, એને અહીંયા કંઠમાં ધારણ કરી લીધો છે. જેવી રીતે કે કંઠમાં ધારણ કર્યા પછી એ નથી અમર થઈ જાય છે.
તો આપણે પણ અમર ના થઈ શકીએ તો કાંઈ નહીં, પણ દુઃખને ના પેટમાં ઉતારો કે ના તમે ઓકી નાખો. એવી રીતે દુઃખનું પાલન કરો કે મહાદેવે જોવા દેવ છે, ભગવાન છે, રામ છે, કૃષ્ણ છે, બધાને દુઃખ પડ્યા, કોને નથી પડ્યા? તો દુઃખનો સામનો કરો, દુઃખમાં પાસે હમા થઈ જાઓ. દુઃખનું તો શું એનું આવે? દુઃખનું કોઈ કાંઈ આવતું જ નથી. હંમેશને માટે આનંદ કરતા રહ્યો. કોઈ પણ માણસ તમને ઘણું બધું દુઃખ આપતા હોય તો દુઃખનું તમારે જીરીય મગજમાં નહીં લઈ આવવાનું. તમે થોડુંક મગજમાં આવો તો એ દુઃખ કેવડું પહાડ બની જાય, ન જાણે કાંઈ ને કાંઈ કરી નાખો. એક જ સેકન્ડમાં તમને ક્રોધ આવ્યો કે મને આટલું માથે માથે દુઃખ છે અને આ દુઃખ હું સહન નથી કરી શકતી, તો તમે કંઈક વાના કરી નાખો. કા કોઈ ટૂંપા ખાઈ જાય, કોઈ દવા પી લે, કોઈ કેરોસીન છાંટીને મરી જાય, કોઈ વાયમાં પડે. શું કારણથી? એક જ સેકન્ડમાં તમે આ એવડી મોટી ભૂલ કરો. જીવન એવું ભગવાને દીધું છે, શરીર કેવું દીધું છે, સરસ મજાનું મનુષ્ય અવતાર દીધો છે, તો એ માણી લ્યો, માણી લ્યો. હું હજી કહું છું કે દુઃખ છે ને એ તો વયું જાય, કાંકરાની જેમ ઉડાડી નાખો. બાકી જીવનની અંદર જીવતા જાઓ, બાકી કાંકરાની થઈને દુનિયામાં રહ્યો. કોક દીક તો ઈ પથ્થર પણ પીંગળી જાય. તમારા દુઃખ પાસે ભગવાનને પણ હારવું પડે છે અને ભગવાનને તમારી બાવડી પકડવી પડે છે. માટે તમે આ કાર્ય તમે કોઈ દિવસ નબળો વિચાર લઈ આવતા નહીં, નબળું કાંઈ કરતા નહીં. હંમેશને માટે એટલી બધી મજબૂતાઈ રાખજો કે જેથી કરીને ભગવાનને આપણે આંગણે આવવું પડે. શબરીને કેવડા દુઃખ પડ્યા હતા, હે? તો એ દુઃખ વગરનું કાંઈ છે જ નહીં. દુઃખની વ્યાખ્યા આપણે કરવા બેસીએ ને તો એ શાસ્ત્રોના શાસ્ત્રો લખાઈ જાય. માટે કહું છું કે દુઃખથી હિંમત ના હારતા. દુઃખ છે ને એ જ દરિયો છે મીઠાનો, અને મીઠાના દરિયાને ઓ પીંગળવો હોય ને તો એની પાસે થઈ જઈ વહી જવું પડે, તો આપો આપ મીઠું પણ પીંગળી જાય છે. દરિયામાં મીઠું પાણી નાખો તો તમને મીઠું પાણી મળે નહીં, પણ મીઠાનું પાણી તમે દરિયા દરિયાનું પાણી કોઈ નદીમાં નાખો તો એ મીઠું જ ને મીઠું રહેશે, એમાં કાંઈ ફેર ના પડે. એટલા માટે કહું છું કે આ વિડીયો જોજો, ગમે તો કોમેન્ટ કરજો. જય માતાજી.